શિયાળાની કડકડતી ઠંડી હતી. એક વખત એક કરોડપતિ માણસ એના ઘર પાસેથી જતો હતો, તો એના ઘર પાસે એક ગરીબ માણસ કોટ પહેર્યા વગરનો હતો. તો કરોડપતિએ પૂછ્યું કે શું તમારી પાસે કોટ પહેરવા માટે નથી? ગરીબે એવું કીધું કે ના, મારી પાસે નથી. તો કરોડપતિ એને જણાવ્યું કે કાંઈ નહીં, હું તમને કોટ લઈને આપું છું. પછી કરોડપતિ માણસ ઘરે ગઈને બીજી થઈ ગયો. બીજે દિવસે સવારે જોવે છે તો પેલો જે ગરીબ માણસ હતો તે ત્યાં મૃત્યુ પામ્યો હતો અને એના હાથમાં એક ચિઠ્ઠી હતી જે કરોડપતિ માટે લખી હતી. તો કરોડપતિ એ ચિઠ્ઠી જોઈ અને એકદમ ચોંકી ગયો અને ધ્રુજવા માંડ્યો કે આ શું એમ. તો ચિઠ્ઠીમાં શું લખ્યું હતું સાંભળો, કે સાહેબ, જ્યાં સુધી તમે મને પ્રોમિસ નહોતું કર્યું ને કે હું તને આપીશ કોટ, ત્યાં સુધી મારામાં ઠંડી સહન કરવાની તાકાત એટલી બધી હતી, પરંતુ જ્યારે તમે મને પ્રોમિસ કર્યું ને એટલે મારી ઠંડી સહન કરવાની તાકાત એ પ્રોમિસ લઈ ગયું. એટલે વાતનો તાત્પર્ય એમ છે કે શું તમે કોઈને પ્રોમિસ આપ્યું છે અને તમે નથી નિભાવ્યું? તો આ જે ગરીબ માણસની હાલત થઈ હતી એવી જ હાલત બીજા માણસની થઈ શકે છે. એટલે તમે કોઈને પ્રોમિસ આપો એ પહેલાં ધ્યાન રાખજો.